નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાડજ પોલીસે છેતરપિંડી વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં અટકાયત કરી. વાડજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા તારીખ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી તેમની આયુર્વેદ ટ્રાન્સટ્યુબ પ્લાઝા, રાણીપ ખાતે ઓફિસ નંબર આઠસો એક ખાતે ફિનકેપ ચોવીસ નામની પેઢી દ્વારા લોભામણી સ્કીમો આપી ફરિયાદીને તથા રોકાણ કરનાર વિશ્વાસમાં લઈ આરોપી ફરિયાદ કરી તથા રોકાણ કરનાર મૂડીને શેર બજારમાં રોકાણ કરી સારું વળતર આપશે તેવી લાલચ આપી ફરિયાદી પાસે કુલ અગિયાર લાખ બાસઠ હજાર દોસો આડત્રીસનું રોકાણ કરાવી તથા ફરિયાદીને અને રોકાણ કરનાર મૂડી કે વળતર પરત નહીં આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ, જે ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક ધોરણે અટકાયત કરવામાં આવી. છેતરપિંડી કરનાર આરોપીએ ડેનિશ નરેશભાઈ મકવાણાને વાડજ સર્વેલન્સ સ્કોડના સ્ટાફના માણસોએ તાત્કાલિક ધોરણે આ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. તેમજ રોકાણકારોએ જણાવ્યું હતું કે તેઓને અલગ અલગ સ્કીમોની લોભામણી જાહેરાતો કરવામાં આપવામાં આવી હતી. Bureau report, Raees Saiyed, Ahmedabad.
Modus operandi કયા પ્રકારની છે?
હવે આ જેમાં આરોપી છે ડેનિસ નરેશભાઈ મકવાણા કરીને આરોપી છે, અ, જેણે રાણીપમાં આર્વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એક એની ફિનકેપ ચોવીસ નામની પેઢીની એક ઓફિસ ખોલી ખોલી હતી. એ એ ઓફિસના નામે અમુક ડોક્યુમેન્ટ્સ બનાવીને લોકોને વોટ્સએપ કરતો હતો અને એ વોટ્સએપમાં એ લોભામણી જાહેરાતો આપતો કે જેમ કે સો મહિનામાં પચીસ ટકા રિટર્ન સાથેનું તમને મળશે. એવી જાહેરાતોમાં ઘણા ભોગ બનનારને ફસાવેલા છે. આ કામનો જે ફરિયાદી છે તેણે એક આઠ બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધીમાં કુલ અગિયાર લાખ બાસઠ હજાર બસો ને આડત્રીસ રૂપિયાનું રોકાણ અ, એ પેઢીની અંદર કરેલ છે. આ ઉપરાંત અન્ય પણ બે ભોગ બનનાર અમને મળી આવ્યા છે અને તે કુલ મળી ચોવીસ લાખ બાણું બાણું હજાર એકસો અડતાલીસ રૂપિયાનું રોકાણ આ આરોપી જોડે કરેલું છે અને આરોપી તરફથી અત્યાર સુધી તેઓને કોઈ પણ મૂડી કે વળતર આપેલ નથી અને અને આ ઓફિસ તેણે બંધ કરી દીધેલ છે. આ ઓફિસ બંધ કર્યા પછી ફરિયાદીને અ, લાગતા કે મારી જોડે ફ્રોડ થયું છે, તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ અમે બે તારીખે બે માર્ચે રજીસ્ટર કરી છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના આ આરોપી સિવાય પણ અન્ય કોઈ આરોપી સામેલ છે કે નહીં અને આ ઉપરાંત અન્ય કોણ કોણ ભોગ બનનાર છે તેની તપાસ હાલ ચાલી રહી છે.